નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે વરિયાળીમાં આવતો સાકરિયો એટલે કે ગુંદિયો, એના વિશેની. તો ઉત્તર ગુજરાતમાં જોઈએ તો સાકરિયા નામથી ઓળખાય છે અને આપણે સૌરાષ્ટ્રમાં એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગુંદિયા નામથી ઓળખાય છે. હવે આ જે ગુંદિયો કે સાકરિયો છે એ ફાયદાકારક કે નુકસાનકારક? હવે આમ જોઈએ તો એ ફાયદાકારક છે કે જેનાથી મધમાખી આકર્ષાય છે, મધમાખી એનો રસ પીવે છે અને બીજું પરાગનયન કરે છે, તો એનાથી ફાયદો થાય છે. જો એ ગુંદિયો કે સાકરિયો ન હોય સાવ, તો ઉત્પાદન ઉપર સીધી એની અસર આવે છે. બીજું કે ગુંદિયો કે સાકરિયો આવવા માટે પણ પરિબળો જવાબદાર છે. હવે એ આવે છે શા માટે અને એ શેના કારણે વધે છે? જો એ ગુંદિયો એટલે કે જે ચીકણું પ્રવાહી રસ છે, આમ જોઈએ તો એ વરિયાળીની એક દેહ ધાર્મિક વિકૃતિ છે કે જેને હિસાબે ગુંદિયો ડેવલપ થાય છે. પણ પરિસ્થિતિ એવી થાય કે જ્યારે નાઇટ્રોજનનું પ્રમાણ અને ભેજ વધી જાય, વાદળછાયું વાતાવરણ થઈ જાય, ત્યારે ગુંદિયાનું પ્રમાણ વધી જાય છે. તો એના માટે શું કાળજી રાખવી કે જ્યારે વાદળછાયું વાતાવરણ હોય, એકધારી ઠંડી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે ભેજવાળું વાતાવરણ હોય, વાદળા થયા હોય, એમાં આપણે પિયત સાથે જ્યારે નાઇટ્રોજન આપ્યું હોય તો એની જે કુદરતી પ્રક્રિયા પ્રમાણે પાણી જેટલું એબ્સોર્બ કરે નીચેથી એટલું એ બહાર છોડે છે એના પર્ણરંધ્ર દ્વારા. તો એમાં જે આ ગુંદિયો છે કે ચીકણું પ્રવાહી છે મીઠું, એ જે બધું છે એ બહાર નીકળે છે. હવે વધુ પડતું બહાર નીકળે તો એને હિસાબે ત્યાં સેકન્ડરી ઇન્ફેક્શન, કાળી ફૂગ લાગે છે. કાળી ફૂગ લાગ્યા પછી એ આપણને ત્યાં દાણો ફેલ થઈ જાય છે, એટલે સીધું આપણને ઉત્પાદન ઉપર અસર પડે છે. બીજું કે જ્યારે નિયંત્રણ કરવા જાય, ઘણી બધી વિસ્તારમાં એવું થાય છે કે ટેબુ પ્લસ સલ્ફર આપે એટલે સીધું સૂકવી નાખે, તો એનું આડઅસર એ થઈ છે કે જે એ ગુંદીઓ સુકાઈ જાય તો મધમાખી નથી આવતી, તો એ લોથા જે છે ગયણી એ ખાલી રહેશે, તો દાણા નથી ભરાતા. એટલે આને મધ્યમ માત્રામાં હોવું જરૂરી છે. એવું નથી કે હાવ કેન્સલ થઈ જાય એટલે હાવ આપણે કેન્સલ કરી નાખી અથવા ફૂલ વધુ પડતું આવે એમ. એટલે આ જે છે એ જે સાકરીઓ કે ગુંદીઓ છે એ આપણે આમ જરૂરી છે, પણ મધ્યમ માત્રામાં હોય તો આપણને ઉત્પાદન પણ સારું મળે અને મધમાખી દ્વારા પરાગનયન થઈ જાય એટલે દાણો પણ એમાં પૂરતો ભરાઈ જાય છે, ખાલી રહેતો નથી. બીજી વાત કરીએ તો કે એમાં છેલ્લા 2 વર્ષથી જે અલ્ટરનેરિયા બ્લાઇટ અને રેમ્યુલેરિયા બ્લાઇટ, આ બે પ્રકારના બ્લાઇટ છે એનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. રેમ્યુલેરિયા બ્લાઇટ એટલે કે આપણે ડાળી ઉપર ઘણા બધા એવા ફોટા આવે છે કે સફેદ કલરના ભીંગડા જેવું ડાળી ઉપર થઈ ગયું હોય, એ એક પ્રકારનું બ્લાઇટ જ છે, પણ એની પ્રજાતિ અલ્ટરનેરિયા બ્લાઇટ કરતાં અલગ છે અને એ પણ છે એ એરબોર્ન ડિઝીઝ છે, એટલે કે હવા દ્વારા ફેલાતી ફૂગ છે. અને જ્યારે અલ્ટરનેરિયા બ્લાઇટ છે એ ઉપર ગયણીનું જે છે એ ડોકું કાળું થઈ જાય અથવા સીધું જ પેલા દાણા ઉપર અસર કરે. દાણો છે એ કાળો કરી અને ફોફલો હળવો કરી નાખે, ત્યાર પછી ડાળી ઉપર એ એમનું નુકસાન કરતું કરતું આગળ વધતું જાય છે. એટલે આ રીતે રેમ્યુલેરિયા બ્લાઇટ અને અલ્ટરનેરિયા બ્લાઇટ છે એ મેઇન રોગ છે. એનાથી 70થી 80% પાક જે છે એ ફેલ થવાની શક્યતા રહેલી છે. તો એના માટે હાઈલી કોન્ટેક અને હાઈલી સિસ્ટેમિક કોઈ પણ બે ફંજીસાઇડનો આપણે ઉપયોગ કરી તો આપણને એમાં નિયંત્રણ મળી શકે. બીજું કે એની સાથે જો સ્ટીકર 5 ml silicon base એટલે કે લિટેક્સ ગોલ્ડ નાખેલું હોય તો એને દવાને પ્રસરાવી અને એ સારું એવું પરિણામ આપે. હવે હાઈલી કોન્ટેક અને હાઈલી સિસ્ટેમિકમાં દવા કઈ વાપરવી? જેમાં મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ જે કોમ્બિનેશનવાળું આવે છે, જેમાં મેન્કોજેબ છે એ કોન્ટેક છે, મેટાલેક્ઝિલ છે એ હાઈલી સિસ્ટેમિક છે. આ કોમ્બિનેશનમાં લીમાર્ક છે એ 35 ગ્રામ નાખી એના પરિણામ સારા મળેલા છે. બીજું એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન છે એ 30 ml નાખી, જે કે એઝોમસ નામથી આવે છે, એના પરિણામ પણ સારા મળેલા. પણ આ બે ફૂગનાશકથી મધમાખીને થોડીક નુકસાની જાય છે. જ્યારે ઓર્ગેનિકવાળી કોઈ પણ ફૂગનાશક હોય, જેમ કે ઓર્ગો ફંગી છે કે જે પ્યોર ઓર્ગેનિક ફૂગનાશક છે, જેનાથી મધમાખી મરતી નથી અને બ્લાઇટમાં સારા એવા પરિણામ આપે છે. પણ એમાં રિઝલ્ટ મળતા વાર લાગે, ધીમું રિઝલ્ટ મળે. જેમ કે આપણે ઓર્ગેનિક બીજી પ્રોડક્ટની જ્યારે વાત કરતા હોય કે લુકાસ છે, લોકપાલ છે, કે આ ચૂસિયા જીવાત માટેની જે પ્રોડક્ટ છે એ પણ રિઝલ્ટ આપે છે, પણ ધીમું રિઝલ્ટ મળે અને મધમાખી મરે નહીં. તો આવી જે વરિયાળીમાં છે ફ્લાવરિંગ સમયે મધમાખી ના મરે એવી ઓર્ગેનિક પ્રોડક્ટ કે હર્બલ પ્રોડક્ટ વાપરી અને આપણે નિયંત્રણ કરી શકીએ. બીજું પાણી અને યુરિયાને નિયંત્રણમાં રાખી અને પાકને પોષણમાં વ્યવસ્થાપન કરી શકીએ. તો આ હતી વરિયાળીમાં આવતો ગુંદિયો કે સાકરિયા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.